મહારાષ્ટ્રના નાગપુર ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકર્તા વિકાસ વર્ગ દ્વિતીયનો સમાપન સમારોહ યોજાયો હતો. મુખ્ય અતિથિ તરીકે પૂર્વ કેન્દ્રીય મંત્રી અને સામાજિક કાર્યકર અરવિંદ નેતામે હાજરી આપી હતી. સંઘના વડા ડોક્ટર મોહનજી ભાગવત અને સમાપન સમારોહના મુખ્ય અતિથિ અરવિંદ નેતામે સ્મૃતિ મંદિરમાં પુષ્પાંજલિ કરી કાર્યક્રમની શરૂઆત કરી હતી. કાર્યકર્તા વિકાસ વર્ગના શિક્ષાર્થીઓ દ્વારા ઉત્તમ શારીરિકનું પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. યુદ્ધ, દંડ પ્રહાર સહિતની વસ્તુઓનું કરતબ પ્રદર્શિત કરવામાં આવ્યું હતું. રાફેલ ફાઇટર જેટની પ્રતિકૃતિ પણ બનાવવામાં આવી હતી. નાગપુર ખાતે યોજાયેલા કાર્યકર્તા વિકાસ વર્ગના સમાપન સમારોહમાં અમેરિકાથી આવેલ પ્રતિનિધિ મંડળ ઉપસ્થિત રહ્યું હતું. મુખ્ય અતિથિ અરવિંદ નેતામે કહ્યું કે નક્સલવાદ અને ધર્માંતરણ બે મોટા મુદ્દાઓ છે. આ મામલે આદિવાસી સમાજ અને સંઘે મળીને તેના વિશે કંઈક કરવું જોઈએ. પૂર્વ કેન્દ્રીય મંત્રી અરવિંદ નેતામે કહ્યું કે સંઘ અને સમાજ મળીને ધર્માંતરણની સમસ્યાનો ઉકેલ લાવી શકે છે. સ્થાનિક પ્રતિનિધિઓ સાથે ચર્ચા કરીને ધર્માંતરણ મુદ્દે કડક કાયદો બનાવવો જોઈએ. સંઘ વડા ડોક્ટર મોહનજી ભાગવતે સંબોધનની શરૂઆત પહેલગામ હુમલા સાથે કરી હતી. તેમણે કહ્યું કે ભારતીય નાગરિકોની નિર્દોષ હત્યા થઈ અને સમગ્ર દેશભરના લોકોમાં આક્રોશ જોવા મળ્યો. ભારતની કાર્યવાહીમાં સેનાની ક્ષમતા અને વીરતા ચમકી હતી. મોહનજી ભાગવતે કહ્યું હતું કે પહેલગામ હુમલા બાદ સમાજ અને રાજકીય પક્ષોએ એક થઈ સરકારનું સમર્થન કર્યું. મતભેદ, સ્પર્ધા ભૂલીને દેશહિત માટે એક થયા, જ્યાં ઉત્તમ પ્રજાતંત્રનું દ્રશ્ય જોવા મળ્યું. આગળ પણ આ પ્રકારની એકતા બની રહે તેવી અમારી ઈચ્છા છે. સરસંઘ ચાલકજીએ કહ્યું કે આજે યુદ્ધની પદ્ધતિઓ બદલાઈ છે. આપણી સુરક્ષા બાબતે આપણે આત્મનિર્ભર રહેવું જોઈએ. દુનિયામાં કોણ આપણી સાથે છે અને કોણ સ્વાર્થની નીતિ અપનાવી રહ્યું છે તેના વિશે સમજવું પડશે. સામાજિક એકતા પર બોલતા સંઘના વડાએ કહ્યું કે કેટલાક સમાજને ભડકાવવાનો પ્રયત્ન કરશે, પણ આપણે ભડકવાની જરૂર નથી. સમાજમાં એકબીજા સાથે લડાઈ ન થાય તેનું ધ્યાન પણ આપણે જ રાખવું પડશે. સંઘ વડાએ કહ્યું કે ધર્માંતરણ એક પ્રકારની હિંસા છે. પંથ કે સંપ્રદાય સાથે કોઈ મતભેદ નથી. દરેકની પોતપોતાની રીત અને શ્રદ્ધા છે. લોભ, લાલચ અને દબાણથી ધર્માંતરણ પામેલા લોકોને ફરી અપનાવવા જોઈએ.
મોહનજી ભાગવતે કહ્યું કે આદિવાસી સમાજ કોઈ અલગ સમાજ નથી. આપણી સંસ્કૃતિ જંગલો અને ખેતરોમાંથી જન્મી છે. આદિવાસી સમાજ આપણો મુખ્ય ભાગ છે. સંઘ વડાએ આગળ કહ્યું કે દેશ અને સમાજ તરીકે આપણે એક છીએ. એકબીજા સાથે સદભાવના, સદાચાર, સદવિચાર અને સહયોગ રાખીને રહેવું જરૂરી છે. ભલે અલગ અલગ દેવી દેવતાઓને માનીએ છીએ, પરંતુ આપણે બધા એક છીએ. સંઘ વડાએ આગળ કહ્યું કે દેશની સાચી તાકાત તેના સમાજની તાકાત છે. આપણા દેશમાં વિવિધતા છે અને સમસ્યાઓ પણ છે, માટે સમાજે સજાગ અને એક રહેવાની જરૂર છે. એક માટે લાભની વાત બીજા માટે નુકસાનની થતી હોય છે. મોહનજીએ કહ્યું કે ભારત સત્ય અને અહિંસાનો દેશ છે. આપણે કોઈના દુશ્મન નથી, પરંતુ દુનિયામાં દુષ્ટતાપૂર્ણ કાર્ય કરવાવાળા પણ કેટલાક છે. તેઓ જ્યાં સુધી છે ત્યાં સુધી આપણે આપણી સુરક્ષા પોતે જ કરવી પડશે.